મિત્રો તમને નવાઈ લાગશે આશ્ચર્ય થશે પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ કેટલાક એન્જિનિયર કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે વડગામ વિધાનસભાના કોદરામ ગામે અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું આ કઈ રીતે શક્ય છે એટલે જર્મનીના દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ બધા તજજ્ઞો વિજ્ઞાન સમજનારા માણસો એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનું સ્ટડી કરવાના છે ડેરીનું સ્ટડી કરવાના છે કારણ કે એવું કયું ગણિત કામ કરે છે એવી શું ટેકનોલોજી છે એવા કયા આધુનિક પંખા છે કેવા પંખા ફર્યા કે ખેડૂતોનું દૂધ ઉત્પાદકોનું મારી બહેનોએ કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને ચળ વહેલી સવારે પશુઓના ધોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો દૂધ ઉત્પાદકોનો નફો એ સાફ થઈ ગયો વડગામના વડગામ ગામની વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો અગિયાર બાર તેર ટકા નફો મુમણવાસ ગામનો નફો બારતેર ટકાનો કોદરામનો નફો ફક્ત સાડા ટકા તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા ટકા કેમ હવે પણ દૂધ ભરાવીએ છીએ તો જવાબ મળ્યો પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ ચોરણો ઓળખી હવે